અવ્યવસ્થાના કારણે વડોદરા શહેરના કારેલીબાગ બહુચરાજી સ્મશાનમાં મૃતકોનો ખડકલો જોવા મળ્યો. ધમધમતા તાપમાં મૃતકોના સ્વજનોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વડોદરા શહેરના બહુચરાજી સ્મશાન ખાતે આજે મૃતકોનો ખડકલો જોવા મળ્યો હતો અને તેના કારણે અનેક મૃતદેહો વેટિંગમાં રહ્યા હતા. ધમધમતા તાપમાં મૃતકોના સ્વજનોને પણ ભારે હાલાકી વેઠવી પડી હતી. શહેરમાં એક તરફ ખાસવાડી સ્મશાનનું સમારકામ ચાલી રહ્યું છે અને તેના કારણે કેટલાય મૃતદેહોને અંતિમ ક્રિયા માટે બહુચરાજી સ્મશાન ખાતે લઈ જવામાં આવે છે. શુક્રવારે સવારથી બહુચરાજી સ્મશાન ખાતે મૃતકોનો ખડકલો જ લાગ્યો હતો. એક સાથે 3થી 4 જેટલા મૃતદેહો આવી પહોંચ્યા હતા, જેના કારણે ચિતા પણ ઓછી પડી ગઈ હતી. એક તરફ માથા ઉપર તપતો સૂર્ય હતો અને બીજી તરફ સળગતી ચિતાઓનો તાપ. આ બંને વચ્ચે મૃતકોના સ્વજનો અટવાઈ પડ્યા હતા. તો સ્મશાન ખાતે રાખવામાં આવેલ પાણીના જગ પણ ખાલી થઈ જતા અનેક હાલાકીનો સામનો મૃતકોના સ્વજનોને વેઠવો પડ્યો હતો. બહુચરાજી સ્મશાન ખાતે અવારનવાર આવી ઘટનાઓ ઘટતી રહે છે, ત્યારે હવે ખાસવાડી સ્મશાનનું સમારકામ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે અથવા તો બહુચરાજી સ્મશાનમાં અન્ય સુવિધાઓ ઊભી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
અમે બરોડાના છીએ અને સંગમ સોસાયટી પાસે રહીએ છીએ અને અમારે ત્યાં મરણ થયું છે તો અમે અહીંયા આવ્યા છે. અહીંયા આગળ બધું નવું કામકાજ ચાલે છે તો એ તકલીફ તો પડે, પણ એ લોકોને જરા કોર્પોરેશનને થોડુંક સગવડ રાખવી પડે કે ઘણા અહીંયા સ્મશાનમાં લોકો આવે, કોઈ ગયરા હોય, ઉંમરવાળા, કોઈ સિનિયર સિટીઝન હોય, એટલે આવવા જવામાં થોડી તકલીફ પડે. ઝાડોમાં કંઈ વ્યવસ્થા નથી, સાફ સફાઈ નથી, કચરો બહુ છે, પાણી નથી બિલકુલ અહીંયા આગળ, પાણી બિલકુલ સગવડ નથી.
પાણીની સગવડ નહીં.
કેટલા કેટલા ટાઈમથી બેઠા છો? કેવી તકલીફ ભોગવવી પડે છે?
અહીંયા લગભગ અમે અહીંયા એક કલાકથી બેઠા છીએ અને સ્મશાનની જે પેલી છે ઠાઠરી 3 છે, એમાં 4-5 લાશો આવી ગઈ છે. એટલે તકલીફ તો પડે અમને બહુ, પણ હવે તો બધું નગરપાલિકાના હાથમાં, એમને બધું વ્યવસ્થા કરવી પડે. હવે પબ્લિક તો શું બોલે, પબ્લિક બધું દુઃખ વેઠી લે. આ ગરમી છે, પછી સિનિયર સિટીઝન માણસ બિચારા બીમાર પડે એટલે ક્યાં ને ક્યાં જાય આમ તેમ ફરે.